આયુષ્માન યોજના એ ભાજપ સરકારની લોલીપોપ છે તેમ ભાજપ કાર્યકર્તાઓએ જણાવ્યું સુધી કાર્ડના લાભ ભાજપ કાર્યકર્તાઓનો મહા થયો હોય તેમ ચાર પાંચ દિવસથી જીનસ હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીને આયુષ્યમાન કાર્ડ માટે એપ્રુવલ મળતા નથી તો આપના કોર્પોરેટરોએ ત્યાં દોડી જાય દર્દીઓ પડતી હાલાકી દૂર કરી હતી આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડ અને વિપક્ષ દંડક તેમજ હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હીરફરાને ઘણા લોકોની ફરિયાદ આવી હતી કે વિનસ હોસ્પિટલ ખાતે ત્રણ ચાર દિવસથી એમના સગા એડમિટ છે અને આયુષ્માન કાર્ડ યોજના હેઠળ તેમનો ઇલાજ કરવામાં નથી આવી રહ્યો મહેશભાઈ અણઘડ અને રચનાબેન હીરફરા ફરિયાદ સાંભળીને તાત્કાલિક વિનસ હોસ્પિટલ ખાતે રવાના થતા ત્યાં હાજર દર્દીઓના સગાએ જણાવ્યું હતું કે આયુષ્યમાન કાર્ડનું પોર્ટલ છેલ્લા કેટલાક દિવસથી અપડેટ છે જેના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે દર્દીઓના સગાઓએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે સરકારે જો અપડેટેશન કરવું હોય તો તમામ હોસ્પિટલોમાં પત્ર દ્વારા આદેશ જારી કરવો જોઈએ અને આયુષ્યમાન કાર્ડ સંબંધી પડતી મુશ્કેલી દૂર કરવામાં સહાયક બનવું જોઈએ ઘણા દર્દીઓ ત્રણ ચાર દિવસથી ધક્કા ખાવા છતાં તેમને એપ્રુવલ નહીં મળતા સારવારમાં તકલીફ પડી રહી હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું આ પરિસ્થિતિમાં ભાજપના જ એક સક્રિય કાર્યકરના પિતાને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ભાજપના સક્રિય કાર્યકર્તાએ પોતાની પીતિ મહેશભાઈ અણઘડ અને રચનાબેન હીરપરાને જણાવતા કહ્યું હતું કે બધા ભાજપના નેતાઓને હું ફોન કરીને થાકી ગયો પણ એમના પિતા માટે પણ કામ થયું નથી એમણે વધુમાં કહ્યું કે જો ઘરે ઘરે આ કાર્ડ અપાવવા ગયો હો અને આ કાર્ડના લાભ કહેતો હો પણ હકીકતમાં આ કાર્ડ એ ભાજપ સરકારનો લોલીપોપ છે આ સરકારથી મારો મોભંગ થયો છે મેં આટલી ભલામણો કરી છતાં મારે અટવાનું આવતું હોય તો સામાન્ય માણસની સુદશા થતી હશે સમજી શકાય એમ છે આ મુદ્દે વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડે પત્રકાર સાથોની વાતચીતમાં જણાવ્યું હતું કે હું અને રચનાબેન હિરફરા હોસ્પિટલની મુલાકાતે આવ્યા તો ધ્યાને આવ્યું કે વીસથી પણ વધુ દર્દીઓ ચાર પાંચ દિવસથી એડમિટ છે અને હજુ પણ તેઓને આયુષ્યમાન કાર્ડ હેઠળ એપ્રુવલ મળ્યું નથી હોસ્પિટલવાળા કહે છે કે કેસ જમા કરાવો જે એપ્રુવલ ના આવે તો એમાંથી ઇલાજ કરવામાં આવશે તો શું માણસ મૃત્યુ પામે ત્યાં સુધી એપ્રુવલની રાહ જોવાની મહેશભાઈ અણઘડણે આગળ જણાવતા કહ્યું કે દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કોડનો મતલબ જ શું છે આ મુદ્દે હોસ્પિટલ કમિટી સભ્ય અને વિપક્ષ દંડક રચનાબેન હીરપ્રાએ સરકારને વિનંતી કરી હતી કે તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકી દૂર કરવામાં આવે

સાડા દસ વાગે બાયપાસ સર્જરી સાડા દસ વાગે ત્યાંથી એમને ડિસ્ચાર્જ કર્યું ડિસ્ચાર્જ કર્યું ડિસ્ચાર્જ કર્યા પછી એને ત્યાં ટ્રીટમેન્ટ એને નહીં લીધું